નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Suresh ni vato motivation ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આપણી જિંદગીને સારી બનાવવા શું કરવું એ બધું જાણવાના છીએ. તો ચેનલમાં નવા હોવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નંબર 1, જે લોકો સૌથી વધારે બીજા લોકોની ચિંતા કરતા હોય છે, હંમેશા એમની ચિંતા કરવાવાળું કોઈ નથી હોતું. કોઈ પણ સંબંધનો અંત ત્યારે થાય છે જ્યારે બંનેમાંથી કોઈ એક માણસ હદથી વધારે પ્રેમ અને પરવાહ કરે અને સામેવાળાને બોજ લાગવા લાગે. એકલા રહેવું એ જીવન સારું બનાવી દે છે. ના કોઈના જવાની ચિંતા રહે છે કે ના કોઈના આવવાનો ઇંતજાર. નંબર 2, જેવા લોકો તમને જોવા માગે છે એવા ક્યારેય પણ ના બનશો, પણ જેવા તમે બનવા માગો છો તેવા બનવા માટે રાત દિવસ મહેનત કરો. ખરાબ દિવસોમાં ક્યારેય પણ કોઈનાથી આશા ના રાખતા, કેમ કે પડછાયો પણ સાથ છોડી દે છે જો પ્રકાશ ન હોય તો. નંબર 3, સમય ભલે દેખાતો ન હોય પણ ઘણું બધું દેખાડી જાય છે. આપણા હોવાનો તો દરેક કોઈ દેખાવ કરતું હોય છે, પણ આપણું કોણ છે એ તો ખાલી સમય જ દેખાડે છે. જીવન એ નથી જે આપણે જીવીએ છીએ, જીવન એ છે જે આપણને યાદ રહે છે. જે માણસ તમારી સામે કોઈ બીજાની બુરાઈ કરે છે એનાથી આશા ના રાખતા કે કોઈ બીજા માણસ સામે એ તમારા વખાણ કરશે. માણસ ઘર બદલે છે, સંબંધો બદલે છે, મિત્ર બદલે છે, છતાં પણ એ ખુશ કેમ નથી રહેતા? કેમ કે એ પોતાને નથી બદલતા. કોઈએ મને પૂછ્યું કે આ દુનિયામાં સૌથી વધારે પોતાનું કોણ છે? મેં હસીને કહ્યું કે સમય. જો એ સારો હોય તો બધા પોતાના, નહીંતર પોતાનું કોઈ નહીં. વીતી ગયેલો એક દિવસ, એક કલાક કે એક મિનિટ તમારા જીવનમાં ક્યારેય પાછો નહીં આવે.
જ્યારે માણસને દુઃખ સહન કરવાની આદત પડી જાય છે ત્યારે આંખોમાંથી આંસુ આવવા બંધ થઈ જાય છે. થોડી વાર લાગી જાય છે, પણ બધું સમજણમાં આવી જાય છે. કોણ કેવું છે એ પણ નજરમાં આવી જાય છે. દેખાવ કરતા હોય છે અમુક લોકો આપણા પોતાના હોવાના, એ પણ સમય આવવા પર બધું સમજણમાં આવી જાય છે. જીવનમાં જે આપણને પસંદ હોય એ સરળતાથી નથી મળતું અને જે સરળતાથી મળી જાય એ અમારે નથી જોતું. એ ક્યારેય પણ ન ભૂલતા કે ઊંઘ એમના માટે નથી હોતી જે પોતાના સપનાઓ માટે જીવતા હોય. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.